મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે કોલેજની ટીવાય બીએ બીકોમની વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં મનસા ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ કાઉન્સિલિંગ સેન્ટરના કન્સલ્ટન્ટ સાયકોલોજીસ્ટ અને યુનિવર્સિટી ટોપર ડોક્ટર સાજિદ દાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ સમારંભમાં મુખ્ય મહેમાનની સાથે વીસીટી કોલેજના ભૂતપૂર્વ પ્રાધ્યાપક ડોક્ટર સુમિત સર પણ હાજર રહ્યા હતા. સમારંભની શરૂઆત ખદીજા તુલકુબરાએ ઇસ્લામિક પરંપરા મુજબ કિરાત દ્વારા કરી હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણે મહેમાનોનો પરિચય આપીને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. આ સમારંભમાં વીસીટી કોલેજની વિદ્યાર્થીની જે યુનિવર્સિટી કક્ષાએ જે વિષયમાં પ્રથમ આવી હતી, તેમને મુખ્ય અતિથિ દ્વારા ઇનામ અને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તો વીસીટી કોલેજમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીનીઓને પણ ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમની શૈક્ષણિક કારકિર્દીને બિરદાવવામાં આવી હતી. માત્ર શૈક્ષણિક સિદ્ધિઓને જ નહીં, પરંતુ કોલેજની ઇતર પ્રવૃત્તિઓમાં પ્રતિભા પ્રજ્વલિત કરનાર વિદ્યાર્થીનીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાઈ હતી. આ સાથે આ વર્ષે જે વિદ્યાર્થીનીઓ તૃતીય વર્ષમાં જેઓ વિદાય લઈ રહ્યા છે, તેમના માટે ખાસ કાર્યક્રમ યોજાયો છે. તેમના માટે વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ સમૂહ ગીત, નાટક રજૂ કરીને કોલેજ જીવનની ઝલક રજૂ કરી હતી. ટીવાયબીએ અને ટીવાય બીકોમની વિદ્યાર્થીનીઓએ પોતપોતાના ત્રણ વર્ષ દરમિયાન અનુભવો જણાવતા ભાવુક થયા હતા. સમારંભમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ ડોક્ટર સાજિદાએ વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા શુભાશીષો આપ્યા હતા. ડોક્ટર સુમિત પરમારે વર્ષ બાદ વિદ્યાર્થીઓને મળતા પોતાનો ઉમંગ ઉલ્લાસ વ્યક્ત કરી ભવિષ્યમાં વધુ મહેનત કરીને નવા શિખરો સર કરો એવા આશીર્વચનો આપ્યા હતા. સમારંભનું સફળ સંચાલન એસવાય બીકોમની વિદ્યાર્થીની સના અને શાયમાએ પ્રાથમિક તસ્લીમ શેખના દેખરેખ હેઠળ કર્યું હતું. તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મુખ્ય અતિથિ તેમજ પધારેલ અન્ય મહેમાનો, વિદ્યાર્થીનીઓ તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યાપક મિત્રોનો સહયોગ તેમજ નોન ટીચિંગ સ્ટાફનો હેમાંગી મકવાણાએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.